નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર છવ્વીસ ડિસેમ્બરના આજનો દિવસ શીખ સમુદાયના લોકો માટે ઘણો અગત્યનો દિવસ માનવામાં આવે છે આજ રોજ ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે તારીખ નવમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ શીખ ગુરુ ગોવિંદ સિંહજીના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ છવ્વીસમી ડિસેમ્બરના રોજને દસમાં શીખ ગુરુ ગોવિંદ સિંહજીના પુત્રો સાહેબઝાદા બાબા જોરાવરસિંહ અને બાબા દિવસ નિમિત્તે અંકલેશ્વરના ગુરુદ્વાર ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને શીખ સમુદાયના આગેવાનો ગુરબાની તથા સમત જોડાયા હતા અને બલિદાન માટે માથું ટેકવ્યું હતું ત્યારે વીર બાલ

શ્રી ગુરુ ગોવિંદસિંહજીના નાના સાહેબજાદા શ્રી જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી તેઓના શહાદને યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારામાં શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું તેઓએ વીર બાલ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીર બાલ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી ઉજવવામાં આવી રહ્યું છે અને તે ભજન કીર્તન ભૂર્કા લંગર ચા નાસ્તા બધી વ્યવસ્થા ਕਰਵਾਮਾ ਆਵੀ ਚੇ ਅਜੇ એમની ਸ਼ਹਾਦਤ ਨੇ ਐਮਨਾ ਚਾਰੋ ਪੁੱਤਰੋ ਦੀ ਸ਼ਹਾਦਤ ਨੇ ਭੁਲੀ ਨਾ ਸਕਾਇ ਕਿਉਂ ਤੇ ਉਹ ਇਹ ਹਿੰਦੂ ਧਰਮ ਦੀ ਰੱਖਿਆ ਮਾਟੇ ਆ ਸ਼ਹਾਦਤ ਆਪੀ ਅਤੀ ਤੋਂ ਜਸਪੀਰ ਸਿੰਘ ਪ੍ਰਮੁਖ ਅਨਕਲੇਸ਼ਰ ਗੁਰਦਵਾਰਾ ਸਾਹਿਬ ਅੱਜ ਰੋਜ ਸਿੱਖ ਧਰਮ ਦਾ ਦਸਵਾਂ ਗੁਰੂ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ ਦਾ ਨਾਨਾ ਸਾਹਿਬ ਜੀ ਦਾ શ્રી જોરાવરસિંહજી અને બાપા ફતેહસિંહજી તેઓના શહાદતને યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારામાં શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું તેઓએ વીર બાળ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીર બાળ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી ઉજવવામાં આવી રહ્યું છે છવ્વીસ ડિસેમ્બર મનાવી રહ્યા છે ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો જેમણે સાહેબ દાદા બાબા જિંહ અને બાબા ફતેહસિંહજીને એ સરહદ હતી મુગલ સાત વખતે આ બંને ગુરુગોવિંદસિંહના બે નાના પુત્રો અને એમના દાદીને કેદ કરીને એઓને હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મમાં લાવવા માટેના જે પ્રયત્નો કર્યા હતા અને એમાં આ બંને સાહેબજાદાએ ના પાડી હતી કે ભાઈ અમે હિન્દુ ધર્મની રક્ષા માટે જે થવાની થશે છે પણ અમે હિન્દુ ધર્મ રહીશું અને ઘર ઘર ઠંડીની અંદર આખો આખી રાત એમને ત્યાં રાખવામાં આવ્યા ને જીવતા દિવાલની અંદર ચડી દેવામાં આવ્યા ત્યારે જે પ્રકારે મુઘલ સામ્રાજ્ય જુલમ કર્યો હતો પોતે ધર્મ પરિવર્તન કરાવતા ધર્મ પરિવર્તન કરવામાં આ સાહેબ ના પાડી અને એમને જીવતા જ્યારે દિવાળીને ચણી દેવામાં આવ્યા અને એ દિવસને આજે ગત વર્ષે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ઇતિહાસ જે સાચો ઇતિહાસ છે એ સાચો ઇતિહાસ આપણી ભય પેઢી પણ જાણી શકે અને એને લઈને આ વીર બાલ દિવસ છવ્વીસ ડિસેમ્બરે એની જ્યારે શહાદત જે વરી હતી સરહદ નિમિત્તે જે આ મોલી સાહેબે જે કામગીરી કરે છે ખૂબ સુંદર છે અને આ બંને વીર પુત્રોને હું દિલથી નમન કરું છું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર